આજે હું મારી સિસ્ટરના ઘરે આવી છું, વેકેશન છે એટલે. તો મારી બેને કીધું કે તું કંઈ આજે મમ્મી જેવું બનાવીને ખવડાવ. મમ્મીના હાથની યાદ આવી ગઈ, કારણ કે મમ્મીના હાથનો ટેસ્ટ એટલો બધો સરસ છે ને કે હું પણ મિસ કરતી હોઉં છું ક્યારે જલ્દી વેકેશન પડે ને ક્યારે હું મમ્મી પાસે જાઉં અને એ વસ્તુ ખાવ એમના હાથની એમ. તો આજે મેં મારી બેનને વાલનું શાક બનાવીને ખવડાવ્યું એકદમ ઇઝી રીતે, અને મારા મમ્મી બહુ ટેસ્ટી શાક બનાવે છે. તો અહીંયા મેં દોઢ વાટકા વાલને આખી રાત માટે પલાળીને રાખેલા હતા. હવે એને એટલે થોડા સતપ પાણીમાં પછી આ રીતે પ્રોપર ધોઈ એને કુકરમાં કાઢી લીધા છે અને બે કપ જેટલું પાણી અંદર એડ કર્યું છે. એટલે આ રીતે જો વાલ એકદમ ડૂબે ને એ રીતનું પાણી નાખવાનું, એટલે કે સાવ ડૂબે નહીં પણ વાલ જેટલું પાણી નાખી ટેસ્ટ પ્રમાણે પહેલાં મીઠું નાખી દઈએ બાફવામાં અને એક ચપટી જેટલો ખાવાનો સોડા આટલું નાખી અને અહીંયા મેં પાંચ વિસલ આવવા દીધેલા છે. હવે પાંચ વિસલ આવે એટલે આપણે કુકર ખોલી દઈએ અને કુકર અત્યારે ઠંડુ પણ થઈ ગયું છે, તો હું એને ખોલી દઉં છું. તો આ રીતે વાલનું શાક છે ને ઇઝી રીતે તમે બનાવી શકો, વરામાં હોય એ જ ટેસ્ટનું, પણ કઈ રીતે એ હું તમને આજે દેખાડીશ. તો વાલ જો એકદમ સરસ ચડી ગયા છે. તો આ રીતે આપણે ખાવાનો સોડા અંદર એડ કર્યો ને અને મીઠું, એના લીધે શું થશે કે વાલ આખા આખા રહેશે અને અંદરથી એકદમ બફાઈ જશે, એટલે સાવ છુંદોય નહીં થઈ જાય અને સરસ બફાઈ જશે, એટલા માટે આપણે સોડા નાખ્યો છે. હવે અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે મેં. તો અહીંયા હું ત્રણ ટાઈપના મસાલા પહેલેથી પ્રિપેર કરીને રાખી દઉં છું. તો બે ચમચી લોટને મેં થોડું પાણી નાખી આ રીતે એની ઘોળ બનાવી લીધેલી છે. હવે સૂકા મસાલામાં બે તમાલપત્ર, ત્રણ લવિંગ, એક તજનો ટુકડો અને ત્રણ સૂકા મરચાં અને એક ચમચી જેટલું જીરું લઈ લીધેલું છે. હવે ભીના મસાલામાં મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણા કટ કરીને લીધેલું છે, સાથે થોડા આદુનો ટુકડો છીણીને લીધેલો છે. તો આ રીતના ત્રણ મસાલા મેં પહેલેથી પ્રિપેર કરીને રાખી દીધેલા છે. મેં લીલા મરચાંનો યુઝ નથી કરેલો, તમે ઈચ્છતા હોય તો થોડું લીલું મરચું નાખી શકો છો. હવે અહીંયા આપણે પાંચથી છ ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ મેં અહીંયા મતલબ ગુજરાતી શાકમાં તેલ થોડું આગળ પડતું હોય એટલે એ પ્રમાણે નાખ્યું છે. તો તમે તમારા જે પ્રમાણે ખાતા હોય તેલ એ રીતે નાખજો. અને તેલ થઈ જાય એટલે તરત જ આજે સૂકા મસાલાનો જે અલગથી વાટકો બનાવેલો હતો ને બધું મિક્સ કરીને એ પહેલાં નાખી દેવાનો એકસાથે. અને એ થોડું સતળાઈ જાય ને અને એકદમ સુગંધ આવી જાય ને મસાલાની, ખડા મસાલાની, પછી આ જે ભીના મસાલાનો જે આપણે વાટકો તૈયાર કર્યો હતો એને એડ કરી દીધેલું અને ટમેટાને આપણે સાંતળવા દેવાના છે. તો આ રીતે નાખી હવે આના અંદર મસાલા એડ કરીએ. તો એમાં મેં અડધી ચમચી હળદર, દોઢ ચમચી જેટલું મરચું, મરચું તમે પ્લસ માઇનસ કરી શકો જે રીતે તીખું ખાતા એ પ્રમાણે, અને એક ચમચી જેટલું ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે અત્યારે મીઠું એડ કર્યું છે, કારણ કે આપણે બાફવામાં પણ મીઠું નાખેલું છે તો એ પ્રમાણે એડ કરવાનું રહેશે. લાસ્ટમાં તમને એવું લાગે તો તમે ચાખીને એડ કરી શકો છો. હવે મસાલા બધા બળે નહીં એટલે મેં થોડું પાણી નાખી આ રીતે એને હલાવી દીધેલું અને તેલ છૂટું થાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. તો એકાદ બે મિનિટ માટે મેં થવા દીધેલું છે. જો હમણાં થોડી વારમાં તેલ છૂટું પડી જશે અને આ રીતે એકદમ સરસ મેશ થઈ ગયા એવા ટમેટાં થઈ ગયા છે સોફ્ટ, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આ ટાઈમે જે ઘોળ બનાવીને રાખ્યો હતો ચણાના લોટનો એને આપણે ગાળીને નાખી દઈશું. તો અહીંયા ગળણીથી ગાળી લેવાનું, જેથી કરીને લમ્સ બિલકુલ પણ ના રહે.
તો આ રીતનું કરી અને એને પણ એકદમ સરસ મિક્સ કરી દેવાનું, એટલે કે એક રસ થવું જોઈએ આ બધી વસ્તુ. તો આ બધી વસ્તુ મેં ધીરા ગેસે કરેલી છે અત્યારે, જેથી કરીને મસાલા બળી પણ ના જાય અને ટેસ્ટ એ સરસ આવે. કારણ કે ચણાનો લોટ છે એટલે નીચે બેસી જાય, એટલે આ રીતે તમારે ધીરા ગેસે એને એકવાર હલાવી દેવાનું. પછી થોડું પાણી નાખી દઈએ. તો અહીંયા મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખી દીધેલું છે અને આ રીતે એને મિક્સ કરી થોડીવાર માટે પાણીને ઉકળવા દેવાનું છે. તો આના અંદર મેં થોડું જ પાણી નાખ્યું છે અને બાકીનું જે આપણે બાફવામાં નાખેલું છે ને, એટલે મતલબ બચેલું છે ને બાફવાવાળું પાણી, એને હું અંદર એડ કરી દઈશ વધારાનું. તો બાફવામાં આપણે જેટલું લીધું હતું ને એ બધું મેં આના અંદર એડ કરી દીધેલું છે, જો આ રીતે, અને એને ઉકળવા દેવાનું. હવે આપણે આ રીતનું પાણી સરસ ઉકળી જાય ને અને મસાલા સરસ આવી ગયા છે, જો કલર સરસ આવી ગયો છે, એ ટાઈમે આપણે જે વાલ બાફીને રાખેલા હતા એને અંદર એડ કરી દઈએ. તો આ શાક બનાવવું એકદમ ઇઝી જ છે. તો જો તમે આ રીતના વાલ ના બનાવતા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ઉનાળામાં ખાસ આ બધા પ્રોબ્લેમ થશે શાકના, તો એ ટાઈમે તમે આ રીતના કઠોળ બનાવીને ખાઈ શકો છો. જ્યારે શાક ના હોય ઘરમાં કે શાક મોંઘા હોય તો તમે આ રીતે અલગ અલગ ફરતા ફરતા કઠોળ બનાવજો અને ખાવામાં બહુ મજા આવશે, કારણ કે આ શાકનો ટેસ્ટ જે બનાવ્યો છે વરા જેવું લાગશે તમને. તો એકવાર મારી મમ્મીની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આને ઉકળવા દઈએ, થોડું ઉકળે એટલે આપણે એના અંદર ત્રણ ચમચી મેં અત્યારે ખાંડ નાખી છે અને એક મીડિયમ સાઇઝનો લીંબુનો રસ. તો અહીંયા ગળપણ ખટાશ મેં ચડિયાતા નાખ્યા છે, કારણ કે આ ખાટા મીઠા વાલ હશે ને તો એકદમ ટેસ્ટી લાગતા હોય છે. અને આની જગ્યાએ તમે ગોળ પણ યુઝ કરી શકો ખાંડની જગ્યાએ, પણ અત્યારે મારી બેનને ખાંડવાળું અત્યારે ભાવે છે આ શાક, એટલે મેં એ રીતે બનાવેલું છે. અને હું આમાં ખજૂર આમલી ચટણી પણ નાખું છું, પણ મારી બેનને ઓછી ફાવે છે એટલા માટે મેં અત્યારે એડ નથી કરી. તમારે ઈચ્છો તો તમે એડ કરી શકો છો. અને આ રીતે ઉપરથી કોથમીર નાખી, જો શાકનો રસો એકદમ ઘટ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાનું, કારણ કે આ થોડી વાર પણ પડ્યું રહેશે ને તો ચણાના લોટને લીધે એકદમ ઘટ્ટ થઈ જશે. તો આપણું સરસ મજાનું ટેસ્ટી એવું વાલનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો જો મારી મહેનત થોડી પણ તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને કોને કોને વાલનું શાક બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને જેના ઘરે વાલ બને છે એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.